આજે શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અપાતા ચોપડાઓ પસ્તીમાં જતા હોય તે પ્રકારના આરોપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. જ્યાં આજે અસારવામાં એક સ્કૂલમાં ચોપડા વિતરણનો કાર્યક્રમ પણ ચાલી રહ્યો હતો ને એ જ અસારવા વિસ્તારમાંથી ચોપડા ભરેલી ટ્રક છે તે પસ્તીમાં આ ચોપડા વેચાણ કરવામાં જતા હોય તે પ્રકારના આરોપો કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી લગાવી રહ્યા છે, જેને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. એક તરફ ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સ્લોગન આપવામાં આવે છે, સરકાર દ્વારા ચોપડાઓ છે તે વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેવા પ્રયત્નો પણ કરવામાં આવે છે, પરંતુ હાલ જે ટ્રક ઝડપાવાનો મામલો સામે આવ્યો છે તેમાં કોંગ્રેસના જ એક નેતાએ આ ટ્રક છે તે ઝડપી છે ને આને લઈને શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી તે સાંભળી લો.
આજ રોજ અમદાવાદના અસારવા વિસ્તારની અંદર શાળા જે બાળકોને મફત પુસ્તકની યોજનાના પુસ્તકો ટ્રકમાં ભરીને રવાના થઈ રહ્યા હતા, પસ્તીમાં જઈ રહ્યા હતા, તેને રોકવામાં આવતા અમારા અસારવાના સ્થાનિક આગેવાન કોંગ્રેસ પક્ષના ધીરેન્દ્ર પાંડેએ સમગ્ર બાબતને પકડી અને આ પુસ્તકોને રોકીને પૂછવામાં આવતા ખબર પડી કે આ પસ્તીમાં સગે વગે કરવામાં આવતા. આ કેટલી ગંભીર બાબત છે. ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના બાળકો જે સરકારી શાળાઓ ભણે એને મફત પાઠ્યપુસ્તકની યોજના છે, એના પાઠ્યપુસ્તકો સ્કૂલ બેગમાં જવાને બદલે બારોબાર સગે વગે થાય. અને અગાઉ આવું જ કૌભાંડ અરવલ્લીમાં આવી ચૂક્યું છે, જામનગરમાં આવી ચૂક્યું છે, સાબરકાંઠામાં આવી ચૂક્યું છે. એટલે સરકારને ગંભીરતા નથી કે જે બાળકને શિક્ષણનો અધિકાર આપવાનો છે, મફત પાઠ્યપુસ્તક પહોંચાડવાના, એ બારોબાર પસ્તીમાં જાય. આ કેટલી મોટી ભ્રષ્ટાચારના કેન્દ્ર સમાન શિક્ષણ વિભાગની કામગીરી છે. સરકારને માત્ર એટલામાં જ રસ છે ભાજપ સરકારને કે કાગળ ખરીદો, પ્રિન્ટિંગના કોન્ટ્રાક્ટ આપો અને ટ્રાન્સપોર્ટના કોન્ટ્રાક્ટ આપો, પછી એ પુસ્તક સ્કૂલ બેગમાં પહોંચ્યા કે નહીં એની કોઈ ધ્યાન નહીં રાખવાની, બારોબાર સગે વગે જેને કરવા કરે. ગુજરાતમાં આવા બે પ્રકારના ગંભીર કૌભાંડ ચાલે છે. એક, ગોડાઉનમાંથી બારોબાર કરોડો રૂપિયાનું અનાજ ગરીબોના પેટમાં જવાને બદલે સગે વગે થાય, મિલ માલિકોને અમીરોના કોન્ટ્રાક્ટરો આગળ પહોંચી જાય અને એક ગરીબ માણસ ભૂખો રહે, સામાન્ય માણસ ભૂખો રહે. એવી રીતે જ શિક્ષણના અધિકાર માટેના પુસ્તકો, જે શિક્ષણનો અધિકાર કેન્દ્રમાં ડૉક્ટર મનમોહનસિંહજીની કોંગ્રેસની સરકારે આપ્યો, એ ગુજરાતમાં શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ પણ ભાજપ સરકારના આશીર્વાદથી ચાલતું હોય તેવું દેખાય છે. અને એટલે જ આ પુસ્તકોનું જ્યારે આખું સુનિયોજિત ચાલતું હતું, ત્રણ દિવસથી સંપૂર્ણપણે ધીરેન્દ્ર પાંડે અને સ્થાનિક કાર્યકર્તાઓ ભેગા મળીને તપાસ રાખતા હતા અને આજે એક પકડાણું છે. મને હું અભિનંદન આપું છું ધીરેન્દ્ર પાંડેને, કોંગ્રેસના કાર્યકર્તાઓને, સ્થાનિક કાર્યકર્તાઓને કે જેમણે આવી સુંદર કામગીરી કરી. હું આશા રાખું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો બાળકોને તાત્કાલિક એના હક અધિકારના પાઠ્યપુસ્તક, જે મફત પુસ્તકની યોજના છે, એમની સ્કૂલ બેગ સુધી પહોંચે અને એમને ન્યાય મળે અને આ કૌભાંડમાં સંડોવાયેલા સામે ગુનાહિત કૃત્ય બદલ સખતમાં સખત પગલાં ભરવામાં આવે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા મંત્રી મનીષ દોશી, તેમનું આ મામલામાં મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી છે તે બાબતે હવે જોવું રહ્યું કે શિક્ષણ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે, કોની આ ટ્રક હતી, ક્યાં આ ચોપડાઓ લઈ જવામાં આવી રહ્યા હતા, ખરેખર પસ્તી ભંડારમાં ચોપડા આપવાના હતા કે કેમ, તેને લઈને પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.